મારું નામ સાહિલ જુનારા, અમદાવાદ, ગામ જાણું. ખૂબ આનંદ થયો આજે બગદાણા બે હજાર પચીસના ગુરુ પૂનમ બાપાના દર્શન. બહુ ભક્તોની ભીડ છે તોય પણ ખૂબ આનંદ થયો અને દર્શન સારા થયા.
ગુરુ પૂનમના આજ ગુરુ પૂનમ છે.
ગુરુ પૂર્ણિમા છે આજ, ખૂબ આનંદ થયો, બધા દુઃખ દૂર થઈ ગયા. આજ એક પેલું મસ્ત પેલું એ લાગે છે, સારું આનંદ, મજામાં બધું કમ્પ્લીટ સારો.
બોલો, મારું નામ શૈલેષભાઈ પ્રજાપતિ. હું પાટણથી આવું છું. દર વીસ વર્ષથી પાલીતાણા આવું છું, પણ અહીંયા દર પૂનમે અષાઢ સુદમાં અહીંયા આવું દર્શન કરવા. ત્યાંથી આમ સારું રહે છે, ઘર બાર ધંધા બધામાં સારું રહે. ગુણી ગુરુ પૂર્ણિમા દર્શન આવ્યો છું. સરસ, વર્ષમાં સારું રહે બધું એમ. સરસ સરસ, સારા છે, બરાબર.
બાપા સીતારામ. દેવાંગ સાગર. આજે ગુરુ પૂર્ણિમાના પાવન પ્રસંગે દરેક ગુરુભાઈઓના બાપા સીતારામ. સદગુરુદેવ શ્રી બજરંગદાસ બાપાની હર વર્ષની પરંપરા મુજબ આપણે સર્વે બધાએ ભાવિક ભક્તો ગુરુ વંદના કરવા માટે બગદાણા ખાતે ઉપસ્થિત રહીએ છીએ. આજે પણ ખૂબ મોટી સંખ્યાની અંદર કાલ રાતથી જ ગુરુભાઈઓનો માનવ પ્રવાહ બગદાણા ખાતે અવિરત ચાલુ છે અને અત્યારે હાલની અંદર ગુરુ પૂનમની ઉજવણીના ભાગરૂપે સવારમાં પાંચ વાગે મંગળા આરતી થઈ, ધજાપૂજન થયું, અત્યારે ગુરુપૂજન ચાલુ છે. ગુરુપૂજન બાદ રાજભોગ આરતી, બાપાશ્રીની માફી માગી અને આજે આપણે વહેલા વ્યવસ્થાના ભાગરૂપે સાડા નવ વાગે મહા રાજભોગ આરતી કરી અને હરિહરનો સાથ પડશે. આજે ગુરુ પૂનમ નિમિત્તે લગભગ બે થી અઢી લાખ માણસોની પ્રસાદ ગ્રહણ કરશે એવી વ્યવસ્થા અત્યારે કમ્પ્લીટ કરી છે.
કેટલા સ્વયંસેવકો જોતરાયા છે સેવામાં?
અત્યારે પાંચ હજાર સ્વયંસેવકો વ્યવસ્થામાં જોડાયેલા છે ને પાંચ હજાર સ્વયંસેવકો સ્ટેન્ડ બાય છે. સદગુરુદેવ બજરંગદાસ બાપાનું આશ્રમની આ વિશેષતા છે કે અમારે બગદાણા આશ્રમની અંદર સ્વયંસેવકોની ગુરુ મહારાજે એવડી અને અમારા પૂજ્ય મંજીદાદાએ જે પચાસ વર્ષથી ચાલી આવતી પરંપરાને એની એવડી મોટી ટીમ બનાવી છે કે કોઈ પણ જગ્યાએ માનવ શક્તિની જ્યારે જરૂર પડે ત્યારે અમારા સદગુરુદેવ બજરંગદાસ બાપાની અમારી બગદાણાની બટાલિયન હાજર હોય છે. અહીંયા પણ એ જ રીતે સંપૂર્ણ વ્યવસ્થામાં પાર્કિંગ વ્યવસ્થા છે, ચા વ્યવસ્થા છે, રસોડા વ્યવસ્થા છે. આ બધી જગ્યાએ અમારા સ્વયંસેવકો અત્યારે હાજર છે.